Hello guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં જો ભોજનની સાથે છાશ ન આપવામાં આવે તો જાણે એવું લાગે કે કોઈ વ્યક્તિનું અપમાન કરી દીધું છે. અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં અને કચ્છના વિસ્તારોમાં તો એવું કહેવામાં આવે છે કે તમે મીઠાઈ ઓછી રાખશો તો ચાલશે, પરંતુ છાશ તો ખપશે જ, જેને આપણા ઋષિમુનિઓ દ્વારા અમૃત તુલ્ય કહેવામાં આવ્યું. તો છાશ કેવી રીતે બને, છાશના ફાયદા શું છે, કોણે લેવી, કોણે ન લેવી, કોને નુકસાન છે, કોને ફાયદા છે અને વર્તમાન સમયમાં તેનું શું મહત્ત્વ છે, ઉનાળામાં તેનું શું મહત્ત્વ છે, તો ચાલો આપણે જાણીએ. ગુજરાતની અંદર વધારે પ્રમાણમાં ગરમી પડતી હોય છે. છાશ એ એક અમીર ગરીબ પ્રત્યેકના રસોડામાં છાશ તો તમને જોવા મળશે જ. છાશને આપણે અમૃત પણ કહ્યું છે, કારણ કે છાશનું એક મુખ્ય કામ છે કે તે આપણા શરીરમાં પાચન કરવાનું કામ કરે છે. શા માટે આપણે ભોજનમાં છાશને આટલું બધું મહત્ત્વ આપીએ છીએ? અને આયુર્વેદમાં એવું કહેવામાં આવ્યું છે કે આપણા શરીરના બધા જ રોગો પાચન તંત્ર મંદ પડી જવાથી થતું હોય છે. અને છાશના જે ગુણ છે એ કસાય વત્તા અમ્લવાળા છે, એટલે કે એ સ્વાદમાં ખાટી છે, સ્વભાવે તુરી છે. અને જ્યારે આ બંને ગુણ એના આપણના શરીરને મળે છે ત્યારે એ આપણું ભોજન પચાવતી હોય છે. તો છાશ આટલી બધી મહત્ત્વની હોવાને કારણે આપણે તેને ભોજનમાં સ્થાન આપ્યું છે. તો છાશ આપણે જે વર્તમાન સમયમાં પીએ છીએ એ શું છાશ છે ખરી? તો હવે છાશ આપણે ઘરે કેવી રીતે બનાવીએ તેની વાત કરીએ. આપણા ભારતમાં સૌથી વધારે ગૌધન એક રાજસ્થાન પાસે અને ગુજરાત પાસે છે, અને ગુજરાતમાં સૌથી વધારે ગૌધન કચ્છ પાસે છે. આપણી પાસે પહેલાં ગાય હતી, ભેંસ હતી, બકરીઓ હતી, તો આપણે તેનું પશુપાલન પણ કરતા હતા. ખેતીની સાથે સાથે આ પણ આપણી સાથે જોડાયેલા હતા. ત્યારે દૂધ આપણી પાસે વિપુલ પ્રમાણમાં આવતું હતું. એ દૂધનું આપણે ભોજનમાં સેવન કરતા અને એ દૂધ જેટલું વધે ત્યારે તેને સાંજે દહીંના રૂપમાં મેળવણ કરી દેતા હતા. ઘરે ઘરે એ દહીંનું સારી રીતે મંથન કરવામાં આવતું હતું અને ત્યારે માખણ તૈયાર કરવામાં આવતું હતું અને એના પછી જે નીકળે એ છાશ હતી, એને છાશ કહેવાય. અને પછી તેના અલગ અલગ નામ પડી ગયા. તેને મઠ્ઠા કહી શકાય, એને લસ્સી કહી શકાય, એને છાશ કહી શકાય, એને છસીકા કહી શકાય. તો ચાલો આપણે જાણીએ મઠ્ઠા શું છે, છાશ શું છે, છસીકા શું છે. તો મઠ્ઠા એટલે શું? પંજાબની અંદર જે લસ્સી પીવાની પરંપરા છે, આપણા ગુજરાતમાં એને મઠિયો પણ કહી શકીએ અને દેશી ભાષામાં આપણે એને ઘોળવું પણ કહી શકીએ. જેટલું દહીં લીધું છે તેટલી જ માત્રામાં પાણી ઉમેરવાનું છે, એટલે કે એક વાટકો દહીં લીધું છે તેટલો જ વાટકો પાણી લેવાનું છે અને તેને ઘોળવાનું છે, એને મિક્સ કરવાનું છે. એને મઠ્ઠા કહી શકાય, એને ઘોળ કહી શકાય, એને લસ્સી પણ કહી શકાય. એને પણ ભોજન સાથે લેવાની પરંપરા હતી.
પરંતુ એ આપણા શરીર માટે ખૂબ ભારે છે.
એ ખૂબ આપણા શરીરમાં ભારે હોવાના કારણે આપણે તેનું રોટલાની સાથે સેવન કરતા હતા અથવા તો તેનું પૌવાની સાથે સવારમાં સેવન કરતા હતા. આજે પણ બિહારમાં આની દહીં ચીવડા ખાવાની પરંપરા છે. આજે પણ કાઠિયાવાડ બાજુ, કચ્છ બાજુ દહીં તિખારી બનાવવાની પરંપરા છે. કાઠિયાવાડ બાજુ તો બહુ જ દહીં તિખારી ખાવામાં આવે. દહીં તિખારી કેવી રીતે બનાવવાનું? દહીં લેવાનું, તેમાં થોડીક માત્રામાં પાણી ઉમેરવાનું અને તેલનો વઘાર કરવાનો, તેમાં થોડું ડુંગળી, લસણ નાખવાનું અને પછી ગેસ બંધ કરીને એ દહીંવાળું પાણી નાખવાનું. તેમાં પાણીનો ઉપયોગ ખૂબ ઓછો કરવાનો છે, દહીં વધારે લેવાનું છે. જેમ કે એક વાટકો દહીં લીધું છે તો અડધાનો અડધો વાટકો જ પાણી લેવાનું છે. પરંતુ આ બધાને છોડી સૌથી આપણા શરીરમાં મહત્ત્વનું કામ કરે છે એટલે કે છાશ, એને છછીકા પણ કહેવામાં આવે છે. એ છાશ બનાવવા માટે એક કિલો દહીં લીધું હોય તો આપણે એક લીટર પાણી લેવાનું છે અને એને ખૂબ મંથન કરવામાં આવે, ઉપર ફીણા પણ વળી જતા હોય છે અને એ ફીણા વળી જાય પછી માખણ નીકળે અને એ માખણ નીકળ્યા પછી જે વધે તેનું નામ છાશ અને આને ઓરિજિનલ છાશ કહેવામાં આવે છે. આનું વર્ણન તો આપણા બહુ શાસ્ત્રોમાં થયું છે. અને આ સ્વભાવમાં કસાય છે, ભોજનને હળવું બનાવનારી છે અને આપણા ભોજનને પચાવનારી છે. આપણે આવી જ છાશ લેવી જોઈએ અને આવી ઘરે બનાવેલી દહીંમાંથી, માખણમાંથી જે નીકળેલી છાશ છે, જો તેનું સેવન આપણે ભોજન સમયે કરવામાં આવે તો એ આપણા રક્તધાતુને વધારતી હોય છે. આપણે જે ભોજન લઈએ છીએ એ આપણા સાત ધાતુમાં કન્વર્ટ થતું હોય છે, જેમ કે રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને શુક્ર. અને ભોજન સમયે આ સાતે ધાતુ સારી રીતે બની શકે એટલા માટે છાશને ભોજનમાં સ્થાન આપવામાં આવ્યું છે. વર્તમાન સમયમાં આપણે બ્લડ પ્રેશરની બીમારીઓ જોઈએ છીએ, ડાયાબિટીસની બીમારીઓ જોઈએ છીએ, સાંધાના દુખાવાની પણ બીમારીઓ જોઈએ છીએ. આ બધી જ બીમારીઓ આપણે ભોજનમાં જે પણ કોઈ ભોજન લઈએ છીએ એ આપણા શરીરમાં સારી રીતે પાચન નથી થતું તેના લીધે ઉત્પત્તિ હોય છે. અને આ બધી જ બીમારીઓથી બચવા માટે આ છાશ એક અમૃત તુલ્ય રસાયણ ઔષધ છે, તેનું સેવન જરૂર કરવું જોઈએ. આપણી કિડની એક એવું અંગ છે જે ક્યારેય કમ્પ્લેન કરતું હોતું નથી અને એને જો સ્વસ્થ રાખવા માટે છાશ એક ઉત્તમ ઔષધ છે. અને છાશ જ્યારે પીવામાં આવે ત્યારે આપણે વધારે માત્રામાં જો છાશ પીધી હોય ત્યારે આપણને વારંવાર યુરિન સેન્સેશન આવે છે. એટલે કે છાશ જે આપણા મૂત્ર સંબંધિત જે સમસ્યાઓ છે, એટલે કે કિડનીની સમસ્યાઓ છે, પ્રોસ્ટેટની સમસ્યાઓ છે, એ તમામ સમસ્યાઓથી બચવા માટે એક ઉત્તમ ઔષધ છે. આપણે જ્યારે આપણા શરીરના વાયુની વાત કરીએ એટલે કે વાતના પ્રકાર છે અપાન વાયુ, પ્રાણ વાયુ, ઉદાન વાયુ, સમાન વાયુ. અને આમાંથી સૌથી ખરાબ વાયુ છે એ છે અપાન વાયુ, કે જે આપણા મળદ્વારથી નીકળતો હોય છે. આપણે જો આ પાંચે વાયુનું જો બેલેન્સ કરવું હોય તો આપણા શરીરમાં એવો એક રસ જવો જોઈએ કે જે થોડા પ્રમાણમાં ખાટો હોય. અને નિયમિત આપણે એવી કઈ વસ્તુ લઈએ છીએ જે ખટાશવાળી હોય? બે જ વસ્તુ છે, એક લીંબુ અને બીજી છાશ.
અને જ્યારે છાશ આપણા શરીરમાં જાય છે ત્યારે વાયુના જે એંસી પ્રકારના રોગો આપણા શરીરમાં થવાના હોય છે એ એંસી પ્રકારના રોગોને એ મટાડી દે છે. અને જો આવી રીતે બનેલી છાશ, એટલે કે દહીંમાંથી માખણ, માખણમાંથી છાશ, એવી રીતે જો બનેલી સારી ઘરે બનેલી છાશનું જો સેવન કરવામાં આવે તો તેના ખૂબ વધારે પ્રમાણમાં લાભ છે. આપણને એક એવું પણ થતું હશે કે આપણે નિયમિત છાશ લઈએ છીએ પરંતુ આપણને તેના કોઈ પણ લાભ થતા નથી. ત્યારે આપણે એવું વિચારવાની જરૂર છે કે આપણે શું પીએ છીએ એ છાશ છે ખરી? ભારતમાં એવા પણ ન્યૂઝ આવે છે કે આપણે જે દૂધ પીએ છીએ એમાં પચાસ ટકાથી તો વધારે દૂધ જ નથી. આપણે જે બજારમાંથી પેકેટમાં દૂધ લાવીએ છીએ, પેકેટમાં દહીં લાવીએ છીએ અને આ બધા જો પેકેટવાળા દહીંમાંથી છાશ બનાવીએ અને આ બધા પેકેટવાળા દૂધમાંથી દહીં બનાવીએ અને એ દહીંમાંથી છાશ બનાવીએ, એ આપણને લાભ ન કરતાં નુકસાન વધારે પ્રમાણમાં કરતી હોય છે. એ એક એવી વસ્તુ છે કે જેની પ્રિઝર્વ લાઈફ બહુ ઓછી છે. તમે જો સવારે બનાવો તો સાંજ સુધીમાં તો એ ખાટું પણ થઈ ગયું હોય છે. અને તમે બજારમાંથી જે દહીં લાવો છો એ તો દિવસોના દિવસો સુધી પણ ખાટું થતું હોતું નથી અને બગડતું પણ નથી. અને એવા બહારથી દહીં અને બહારથી દૂધ લાવીને જો છાશ પીવામાં આવે તો આપણને ગણ ન કરતાં વધારે પડતું નુકસાન કરતું હોય છે. બજારમાં સિન્થેટિક દૂધ વેચાવા લાગ્યા, પાવડરના દૂધ પણ વેચાવા લાગ્યા અને ખાસ કરીને જર્સી ગાયના બનતા દૂધ જે મોટી મોટી ડેરીઓ પણ બનાવતા હોય છે અને એ દૂધનું મેળવણ કરીને આપણે જ્યારે છાશ બનાવીએ છીએ ત્યારે એ છાશ આપણને જરાય ગણ કરતી નથી. આપણે શું કરીએ છીએ, મોટી મોટી બ્રાન્ડનું નામ વાંચીને, નામ સાંભળીને દૂધ લઈ આવીએ છીએ, તેની તેની છાશ લઈ આવીએ છીએ, પરંતુ તે છાશ કે તે દૂધ આપણા શરીરમાં જરાય ગુણ કરતું નથી. તમને જ્યાંથી પણ ગાયનું દૂધ મળે, ભેંસનું દૂધ મળે કે બકરીનું દૂધ મળે, તમને જ્યાં પણ આજુબાજુમાં ક્યાંય ગાયનો, ભેંસનો કે બકરીનો ગોવાળો હોય એનું જ દૂધ લાવીને, એનું જ દહીં મેળવીને અને એની છાશ બનાવીને જો છાશ લેવામાં આવે તો જ એ છાશ ખરેખર અમૃતતુલ્ય છાશ છે, અન્યથા નથી. અને બીજી એક વાત, છાશ આપણે સૂર્યની નજરમાં એટલે કે આપણે બપોર સુધીમાં પી લેવી જોઈએ. આપણે છાશ સાંજે કે રાત્રે ન પીવી જોઈએ. પરંતુ અત્યારે આપણે વર્તમાન સમયમાં કેવું કરવા લાગ્યા, આપણને છાશની એક આદત પડી ગઈ છે એટલે આપણે સવારે પણ ભોજનમાં, બપોરે પણ ભોજનમાં અને રાત્રે પણ ભોજનમાં તેને લેવા લાગ્યા. અને તુરંત પાછા પ્રશ્ન કરો કે અમારા વડવાઓ પીતા હતા, અમારા દાદા નાની પીતા હતા, એમને તો કશું જ નહોતું થતું. પરંતુ એ જે છાશ પીતા હતા તેની ગુણવત્તામાં અને આજની ગુણવત્તામાં આસમાન જમીનનો ફરક છે. એ લોકો જે ફિઝિકલ શ્રમ કરતા હતા અને આજે જે આપણે શ્રમ કરીએ છીએ એમાં આપણે એમના કમ્પેરિઝનમાં પાંચ ટકા પણ આપણે શ્રમ કરતા નથી. આપણે રાત્રે છાશ પીવાના હકદાર નથી. છાશ પીવાનું મુખ્ય જે કારણ હતું એ સ્નિગ્ધ રસને પચાવવાનું હતું.
એટલે કે આપણે ભોજનમાં જે ઘી લઈએ છીએ, છાશ લઈએ છીએ તેને પચાવવાનું હતું. આપણે જે ભોજનમાં ઘી લઈએ છીએ, આ ઘીને પચાવવા માટે છાશ એક ખૂબ જ મહત્ત્વનું હતું. અને પહેલાંના જમાનામાં તો આપણે ભરપૂર માત્રામાં ઘીનું સેવન કરતા હતા. આપણે ખીચડીમાં ખૂબ વધારે પ્રમાણમાં ઘી નાખીને ખાતા હતા અને એ ખીચડીમાં ઘી ખાધા પછી આપણે જે છાશ પીવામાં આવે તો એ છાશ આપણા ઘીને પચાવનારી હતી. તો એ છાશ તુરંત જ આપણા ઘીને પચાવી દેતી હતી. અને પાછું આપણે વર્તમાન સમયમાં તો એટલા પ્રમાણમાં ઘી પણ ખાતા નથી અને જો ઘી ખાઈએ છીએ તો પણ એ સાચું ઘી તો ખાતા જ નથી. એટલે છાશ પીવા માટે પહેલી એક રિક્વાયરમેન્ટ છે કે આપણે છાશ બપોર સુધીમાં પી લેવી જોઈએ, એટલે કે દિવસે પીવી જોઈએ. અને જે છાશ માટે આપણે દૂધનો ઉપયોગ કરીએ છીએ એ દૂધ કમસે કમ ગાયનું, ભેંસનું કે પછી બકરીનું કોઈ બી દૂધ લો, પણ સાચું હોવું જોઈએ, એટલે કે સારું હોવું જોઈએ. પેકેજિંગવાળું બહારની કંપનીનું કોઈ દૂધ ન હોવું જોઈએ. અને એવા પેકેજિંગવાળા દૂધનું આપણે જે દૂધ જ ન હોય તેનું આપણે જો દહીં બનાવીને ખાવ તો એ છાશ આપણને ગણ જ કરતી નથી. અને આપણે છાશ બહારથી પણ ન લાવવી જોઈએ, કારણ કે બજારમાં તો અત્યારે મમરાની છાશ, પૌવાની છાશ પણ વેચાવા લાગી. આવી બધી છાશ બિલકુલ લાભદાયક હોતી નથી, એ આપણને લાભ કરતાં વધારે નુકસાન કરતી હોય છે. આપણે શાસ્ત્રિક પદ્ધતિથી જે છાશનું વર્ણન કર્યું, જો એવી જ રીતે છાશ બનાવીને લેવામાં આવે તો જ એ છાશ આપણને અમૃત તુલ્ય ગણ કરતી હોય છે. અને ઉનાળામાં તો છાશ પીવાના ખૂબ ફાયદા છે. ઉનાળામાં તો છાશ જરૂર પીવી જોઈએ. છાશ પીવાથી લૂ પણ લાગતી નથી અને પાચન પણ જલ્દી થઈ જતી હોય છે. તો આપણે જ્યારે પણ છાશ પીએ ત્યારે આવી નાની નાની કાળજીનું ધ્યાન રાખીએ તો આપણા શરીરમાં છાશ એક અમૃત તુલ્ય બની જશે.